નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું talati model paper number ત્રણ. આ પહેલાં પણ બે મોડેલપેપર મૂકવામાં આવ્યા છે. જો આપને ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે અને આપ ત્યાં જઈને પણ આ મોડેલપેપર જોઈ શકો છો. અને હવે આપણે જોઈશું talati model paper number ત્રણ. ક્વેશ્ચન, પ્રોફેસર અમર્ત્ય સેન એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, અર્થશાસ્ત્ર ક્ષેત્રે તેઓ જોડાયેલા છે. દેશમાં સેન્ટ્રલ બેંક તરીકે કોણ કામગીરી કરે છે? તો આરબીઆઈ એ દેશમાં સેન્ટ્રલ બેંક તરીકે કામગીરી કરે છે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આપણે જોઈએ કે નીતિ આયોગમાં ઉપાધ્યક્ષની નિમણૂક એ કોના દ્વારા થાય છે? તો નીતિ આયોગમાં ઉપાધ્યક્ષની નિમણૂક એ વડાપ્રધાન દ્વારા થતી હોય છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન કે સુક્તાન રોગ એ કયા વિટામિનની ઉણપના લીધે થાય છે? તો વિટામિન ડીની ઉણપને લીધે થાય છે સુક્તાન રોગ. ત્યારબાદ પ્રશ્ન છે કે વરસાદનું પાણી એ શાનું ઉદાહરણ છે? તો વરસાદનું પાણી એ ઉદાહરણ છે નરમ પાણી અને સખત પાણીનું મિશ્રણ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ, સિનેમા યંત્રમાંથી ઉદ્ભવતા પ્રકાશના કિરણો પડદા ઉપર શા કારણે પહોળા પ્રસરે છે? તો તેનું કારણ છે વ્યુતિકરણ. ઓપ્શન બી એ સાચો જવાબ છે, વ્યુતિકરણ. ત્યારબાદ જોઈએ વરસાદના ટીપા શાના કારણે ગોળાકાર હોય છે? તો વરસાદના ટીપા એ સ્થિતિસ્થાપકતાના કારણે ગોળાકાર હોય છે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ એ ક્યારે મનાવાય છે? તો કમ્પ્યુટર સાક્ષરતા દિવસ મનાવવામાં આવે છે બે ડિસેમ્બરના રોજ. ઓપ્શન બી એ સાચો જવાબ છે. ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા. નીચેનામાંથી સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો સંસદમાં ઉપરના તમામનો સમાવેશ થાય છે, એટલે કે રાષ્ટ્રપતિ, રાજ્યસભા અને લોકસભા, આ ત્રણેયનો સમાવેશ એ સંસદમાં થતો હોય છે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં લોકસભાની રચનાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો તે અનુચ્છેદ છે અનુચ્છેદ એક્યાસી. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે.
જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતા બંધારણના કયા અનુચ્છેદમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે? તો અનુચ્છેદ નંબર સોળ. ઓપ્શન ડી સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર બાર, દક્ષિણ ભારતની ગંગા તરીકે કઈ નદી ઓળખાય છે? કાવેરી નદી. Option A. ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી અને તેનું નામ આપો. તો સક્રિય જ્વાળામુખી છે એકમાત્ર બૈરન. ઓપ્શન બી સાચો જવાબ છે. નીચેનામાંથી કયું ઉદાહરણ એ ઉત્પ્રેક્ષા અલંકારનું છે? ઉત્પ્રેક્ષા અલંકારનું ઉદાહરણ છે, આપ જોઈ શકો છો ઓપ્શન એ હૈયું જાણે હિમાલય. આ ઉત્પ્રેક્ષા અલંકારનું ઉદાહરણ છે. ઉપમા અલંકારનું ઉદાહરણ ઓળખો. તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે અને તેમાંથી ઉપમા અલંકારનું ઉદાહરણ છે એ કિશોરી હરણીની જેમ ત્યાંથી નાસી ગઈ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે ઉપમા અલંકારનું ઉદાહરણ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અંત્યાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ જણાવો. તો અંત્યાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ છે કે વિદ્યા ભણ્યા જે તે ઘર વૈભવ રૂડો, વિદ્યા ભણ્યા જે કામ કામની કંચન ચતુડો. આ અંત્યાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ છે, ઓપ્શન ડી. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે સૌ પ્રથમ કયા સ્થળની પલટને એનફિલ્ડ રાઇફલનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો? તો પ્રશ્ન નંબર સત્તર, બરાકપુરની. ઓપ્શન સી એ સાચો જવાબ છે, બરાકપુર. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર જોઈએ આપણે કે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં પર્યાવરણને બચાવવા વિશ્વના દેશોની બેઠક એ કયા શહેરમાં મળી હતી? તો સ્વીડનના પાટનગર સ્ટોકહોમમાં. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, સ્ટોકહોમ. હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું? વાક્યમાં પ્રશ્નવાચક વિશેષણ ઓળખાવો. તો આજે કેમ છે તે કેમ, ઓપ્શન બી એ સાચો જવાબ છે, પ્રશ્નવાચક વિશેષણ. ઢોલનો ઢમઢમ અવાજ સંભળાયો ને બાળકો સૌ હાજર. વાક્યમાં રવાનુકારી શબ્દનો પ્રયોગ શોધો. રવાનુકારી શબ્દ કયો છે? તો રવાનુકારી શબ્દ એટલે એવો શબ્દ કે જે અવાજનો ઉલ્લેખ કરતો હોય, તો એવો શબ્દ છે ઢમઢમ. ઓપ્શન બી એ સાચો જવાબ છે. બેનમૂન કયા પ્રકારનો સમાસ છે? તો બહુવ્રીહી. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, બહુવ્રીહી.
હાય ખંખેરવા રૂઢિપ્રયોગનો અર્થ કયો બનશે? તો આશા છોડી દેવી. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, આશા છોડી દેવી. પ્રશ્ન નંબર ત્રેવીસ છે કે સંધિ છોડો અને શબ્દ આપવામાં આવે છે સર્વોત્તમ. અહીં ચાર ઓપ્શન જોઈ શકો છો આપ સંધિ છોડવા માટેના, તેમાંથી ઓપ્શન એ સાચો જવાબ બનશે, સર્વ વત્તા ઉત્તમ. નીચેના વાક્યનો પ્રકાર જણાવો કે જ્યારે રમત જામી ત્યારે વરસાદ પડ્યો. અહીંયા આ વાક્યની અંદર જ્યારે અને ત્યારે આ શબ્દનો ઉપયોગ થયો છે સંયોજક તરીકે, એટલા માટે વાક્ય બનશે મિશ્ર વાક્ય. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. ક્રિકેટનો જાદુગર કોને કહેવામાં આવે છે? તો જામ રણજીતસિંહ. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ આપણે કે દ્રોણાચાર્ય પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ હતી? તો આ પુરસ્કારની શરૂઆત થઈ હતી ઓગણીસો ને પંચ્યાસીથી. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, ઓગણીસો ને પંચ્યાસી. સેરેના વિલિયમ્સ અને વિનસ વિલિયમ્સ કયા દેશના ખેલાડી છે? તો અમેરિકા. ઓપ્શન એ સાચો જવાબ છે, અમેરિકાના પ્લેયર છે બંને. નેક્સ્ટ ક્વેશ્ચન છે, he is ખાલી જગ્યા એનસીસી કેડેટ. તો જવાબ આવશે an N C C cadet, option B. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, હી પ્લેઝ ટેનિસ ખાલી જગ્યા ક્રિકેટ. અહીંયા સાચો જવાબ આવશે ઓપ્શન સી બિસાઇડ્સ. અને આ બિસાઇડ્સનો અર્થ થાય છે ઉપરાંત, એટલે કે ટેનિસ ઉપરાંત તે ક્રિકેટ પણ રમે છે. બિસાઇડ્સનો ઉપરાંત તો મતલબ થશે અહીંયા જ્યારે ઓપ્શન એમાં આપવામાં આવેલું છે બિસાઇડ, બિસાઇડ એટલે બાજુમાં. પ્રશ્ન નંબર ત્રીસ, I saw him two years ખાલી જગ્યા. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી એગો. હવે આપણે જાણીએ કઈ રીતના જવાબ એમાં આવશે. તો ક્રિયા વિશેષણ તરીકે જ્યારે એગોનો ઉપયોગ સમય ઉલ્લેખ કરતી વખતના સમય બિંદુથી ભૂતકાળનો કોઈ ચોક્કસ સમયગાળો દર્શાવવા માટે થાય છે. ટુ યર્સ અહીંયા પરફેક્ટ સમય છે, એટલે ચોક્કસ સમય થયો ભૂતકાળનો, માટે એગો આવશે. હવે આપણે જાણીએ કે બિફોર ક્યારે આવે. તો બિફોર પણ ભૂતકાળના સમય બિંદુથી ભૂતકાળનો અમુક સમય દર્શાવે છે, તેમાં ચોક્કસ સમય હોતો નથી ત્યારે બિફોર આવે છે, અને જ્યારે ચોક્કસ સમય બતાવવાની વાત કરવામાં આવે છે ત્યારે એગો જવાબમાં આવશે.
પ્રશ્ન નંબર એકત્રીસ જઈએ, the loan will be repaid ખાલી જગ્યા અ યર. તો આમાં જવાબ આવશે option B within, within a year. કઈ રીતના? તો જોઈએ આપણે કે વિધિનનો અર્થ થાય છે અમુક સમયના અંત પહેલાં, એક વર્ષ પૂર્ણ થાય તે પહેલાં આપણે લોન પૂર્ણ કરવાની રહેશે, એટલા માટે જવાબ આવશે વિધિન, અમુક સમયના અંત પહેલાં. ઇનનો મતલબ થાય છે કે અમુક સમયના અંતે, પણ વિધિનનો મતલબ થાય છે અમુક સમયના અંત પહેલાં, માટે જવાબ આવશે વિધિન. એક માણસ કોઈ નિશ્ચિત અંતર પંચોતેર કિમી પ્રતિ કલાકની ઝડપથી કાર ચલાવીને પૂર્ણ કરે છે અને પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપવાળા સ્કૂટર પર મુસાફરી કરીને પરત ફરે છે, તો સમગ્ર મુસાફરી દરમિયાન તેની સરેરાશ ઝડપ શોધો. તો અહીં સરેરાશ ઝડપ શોધવાની છે આપણે. તો જોઈએ, સરેરાશ ઝડપ શોધવા માટે અહીંયા આપણા પાસે એક સૂત્ર છે કે બે X Y upon X plus Y કિમી પ્રતિ કલાક. તો હવે આપણે જોઈએ તો બે એક્સ એટલે આપણે પંચોતેર મૂકીશું, ત્યારબાદ વાયની જગ્યાએ પિસ્તાલીસ મૂકીશું અને અપોન એક્સ એટલે પંચોતેર પ્લસ પિસ્તાલીસ. આને આપણે પ્રક્રિયા કરતાં છેદ ઉડાડતા આપણે જવાબ આવશે બસો પચીસ અપોન ચાર. તો જવાબ સ્વરૂપે આપણને મળી જશે છપ્પન પોઈન્ટ ને પચીસ કિમી પ્રતિ કલાક, એટલે જવાબ આવશે આપણે છપ્પન પોઈન્ટ ને પચીસ. માટે આપનો જવાબ ઓપ્શન એ એ સાચો બનશે, છપ્પન પોઈન્ટ ને પચીસ કિમી પ્રતિ કલાક. બે સંખ્યાનો સરવાળો એકસો બાર છે, તેમાં નાની સંખ્યા અને મોટી સંખ્યાનો ગુણોત્તર પાંચ જેમ નવ છે, તો મોટી સંખ્યા શોધો. તો મોટી સંખ્યા શોધવા માટે આપણે પ્રક્રિયા કરીએ. અહીંયા આપણી પાસે નાની સંખ્યા અને મોટી સંખ્યાનો ગુણોત્તર આપેલો છે પાંચ જેમ નવ. તો જોઈએ આપણે પાંચ એક્સ વત્તા નવ એક્સ બરાબર બંનેનો સરવાળો થાય છે એકસો ને બાર, જે રકમમાં આપવામાં આવેલો છે. હવે આપણે જોઈએ પાંચ એક્સ અને નવ એક્સનો સરવાળો થશે ચૌદ એક્સ બરાબર એકસો ને બાર. માટે આપણે એક્સ બરાબર લઈએ તો એકસો ને બાર, આ જે ચૌદ ગુણાકારમાં છે તે બરાબરની આ બાજુ આવશે તો ભાગાકારમાં થઈ જશે, માટે આપણને જવાબ મળશે એક્સ બરાબર આઠ. હવે આપણે જાણીએ મોટી સંખ્યા બરાબર.
આપણો જવાબ આવશે ઓપ્શન સી બોતેર એ મોટી સંખ્યા રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે રૂપિયા ત્રણસો પચાસમાં ખરીદેલ એક ખુરશી ત્રણસો ને એકોતેર રૂપિયામાં વેચતા કેટલા ટકા નફો થાય? તો હવે આ પ્રક્રિયા આપણે ગણવા માટે જોઈએ. ત્રણસો ને પચાસની પડતર કિંમત હતી ત્યારે વેચાણ કિંમત થઈ આપણે ત્રણસો ને એકોતેર. તો આ વેચાણ કિંમત પરથી આપણને નફો થયો રૂપિયા એકવીસ. હવે આપણે જાણીએ કે ત્રણસો પચાસની વેકી પર નફો એકવીસ રૂપિયા માટે આપણે ટકા શોધવાના છે, તો સોએ શોધાશે. સો રૂપિયાની વેકી પર નફો આપણને કેટલો થશે તો જોઈએ. હવે આ રીતના બનશે, ટકા આપણે શોધવાના છે તો જોઈએ એકવીસ રૂપિયા નફો થયો છે, ટકા શોધવાના છે માટે સો ઉપર આવશે અને મૂળ કિંમત હતી તેની ત્રણસો ને પચાસ. તો અહીંયા આપણે જોઈએ પ્રક્રિયા કરતાં આનો જવાબ આવશે છ ટકા, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બની જશે આપણો. સોરી, ઓપ્શન ડી છ ટકા એ આપણો જવાબ સાચો બનશે પ્રક્રિયા કરી તે મુજબ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંત્રીસ. જો કેટ બરાબર એટલે કે સીએટી બરાબર ચોવીસ હોય અને ડીઓજી બરાબર છવ્વીસ તેની કિંમત થતી હોય તો પીઆઈજી બરાબર ખાલી જગ્યા થાય, તો તેની કિંમત આપણે શોધીશું. અહીં પહેલાં આપવામાં આવેલું છે કે સી એ અને ટી એના બરાબર છે આપણે ચોવીસ. તો આ ચોવીસ કઈ રીતના આવ્યા તે સૌથી પહેલાં આપણે જાણીએ. સી એટલે એબીસીડીના ક્રમ પ્રમાણે તેનો ક્રમ છે ત્રણ, એ એટલે એક અને ટીનો મતલબ થાય છે તેનો ક્રમ વીસ. આ ત્રણનો સરવાળો કરતાં આપણને જવાબ સ્વરૂપે મળે છે ચોવીસ. ત્યારબાદ સ્પેલિંગ હતો ડી ઓ અને જી, તેનો ક્રમ આપણે જોઈએ તો ડીનો ક્રમ છે ચાર, ઓનો ક્રમ આવશે પંદર અને જીનો ક્રમ થાય છે સાત. આનો સરવાળો કરીએ આપણે ત્રણનો તો તેનો જવાબ આવશે છવ્વીસ. હવે આપણે શોધવાનું છે પીગ. તો પીગ તેનો સ્પેલિંગ લખીશું આપણે પી આઈ જી. પીનો ક્રમ છે સોળ નંબર, ત્યારબાદ આઈ નવમા ક્રમે આવે છે અને જી છે તે સાતમા ક્રમે. હવે આ ત્રણનો સરવાળો કરતાં આપણને તેનો ક્રમ ખબર પડશે કે બત્રીસ સરવાળો થાય છે. જો બત્રીસ સરવાળો થાય છે માટે ઓપ્શન એ એ સાચો જવાબ બની જશે. પીગ બરાબર જવાબ આવશે બત્રીસ.
સાગર પોતાના ઘરથી પૂર્વ દિશામાં દસ કિલોમીટર ચાલે છે, ત્યારબાદ તે ઉત્તર દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે, ત્યારબાદ તે પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલે છે. હવે તે પોતાના ઘરથી કેટલા કિલોમીટર દૂર હશે? તો આપણે જોઈએ કે સાગર અહીંયા તેનું ઘર છે માની લો કે, અને તે સૌથી પહેલાં ચાલે છે પૂર્વ દિશામાં દસ કિલોમીટર. આ દસ કિલોમીટર થઈ ગયું. ત્યારબાદ આપણે જોઈએ કે ઉત્તર દિશામાં ચાલે છે, તો આ ઉત્તર દિશામાં તે પાંચ કિલોમીટર ચાલ્યો છે અને હવે ફરીથી પાછો તે પશ્ચિમ દિશામાં દસ કિલોમીટર ચાલ્યો છે. આ બાજુ આ દસ કિલોમીટર ચાલે છે તે આ બાજુ. હવે આપણે જાણીએ રકમમાં જે પ્રમાણે પૂછવામાં આવ્યું છે કે હવે તે પોતાના ઘરથી કેટલો દૂર હશે. તેનું ઘર અહીંયા છે તો તે પાંચ કિલોમીટર દૂર હશે. માટે આપણો ઓપ્શન એ જે છે પાંચ કિલોમીટર તે જવાબ સાચો રહેશે. કઈ સંખ્યાને આઠ વડે ગુણીને તેમાં આઠ ઉમેરતા બોતેર જવાબ આવશે? તો તે સંખ્યા છે આઠ. આઠને આઠ સાથે ગુણાકાર કરતા જવાબ આવશે ચોસઠ, એમાં આઠ ઉમેરતા આપણો જવાબ આવી જશે બોતેર. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે જોઈએ, એક, ચાર, નવ, સોળ, પચીસ. તો ત્યારબાદ ક્રમમાં જ જવાબ આવશે છત્રીસ. આપ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કેનેડાની રાષ્ટ્રીય રમત કઈ છે? તો કેનેડાની રાષ્ટ્રીય રમત છે આઈસ હોકી, ઓપ્શન ડી. પ્રથમ ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે જીત મેળવી, તેનો યજમાન દેશ કયો હતો? તો યજમાન દેશ હતો દક્ષિણ આફ્રિકા, ઓપ્શન ડી. પ્રશ્ન નંબર એકતાલીસ જોઈએ આપણે કે આઠ પગવાળા ઓક્ટોપસને કેટલા હૃદય હોય છે? તો ઓક્ટોપસને હૃદય હોય છે ત્રણ, ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બેતાલીસ કે સૌથી વધુ પ્રોટીન એ શેમાંથી મળે છે આપણને? તો ઓપ્શન ડી એ સાચો જવાબ આવશે કે સોયાબીન. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે સીએનજીમાં મુખ્ય ઘટક કયો હોય છે? તો મુખ્ય ઘટક હોય છે સીએનજીમાં મિથેન, ઓપ્શન બી સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ છે કે જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી કોણ છે? તો કલેક્ટર એ જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી હોય છે. ગુજરાત શાના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? એરંડાના ઉત્પાદનમાં, ઓપ્શન એ સાચો જવાબ છે.
લોકસભાના કેટલા સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે? તો ચૂંટણી કરવામાં આવે છે પાંચસો ને ત્રેતાલીસ સભ્યોની. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. અને બે સભ્યો અનુચ્છેદ ત્રણસો ને એકત્રીસ મુજબ રાષ્ટ્રપતિ દ્વારા એંગ્લો ઇન્ડિયન સમુદાયમાંથી નક્કી કરવામાં આવે છે. હાલમાં લોકસભાની સભ્ય સંખ્યા એ પાંચસો ને પિસ્તાલીસ છે, જેમાં પાંચસો ને ત્રીસ સભ્યો એ વિવિધ રાજ્યોમાંથી આવે છે અને તેર સભ્યો કેન્દ્રશાસિત પ્રદેશોના મત વિભાગ ક્ષેત્રમાંથી ચૂંટાયેલા હોય છે તથા બે સભ્યો બે સભ્યો કે જે રાષ્ટ્રપતિ દ્વારા અનુચ્છેદ ત્રણસો ને એકત્રીસ મુજબ એંગ્લો ઇન્ડિયન સમુદાયમાંથી નિમણૂક પામેલા હોય છે. એટલા માટે ચૂંટણી તો ફક્ત પાંચસો ને તેતાલીસની કરવામાં આવે છે અને બે સભ્યો જે હોય છે તે નિમણૂકથી આવેલા હોય છે. પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈએ કે સાબરમતી આશ્રમથી દાંડી કૂચ માટે ગાંધીજી દાંડી જવા ક્યારે નીકળ્યા હતા? તો બાર માર્ચ અને ઓગણીસો ને ત્રીસના દિવસે. ઓપ્શન એ સાચો જવાબ બનશે, બાર માર્ચ ઓગણીસો ત્રીસ. નીચેનામાંથી કયું વાક્ય એ ગોવર્ધન રામ ત્રિપાઠી વિશે સાચું છે? કયું વાક્ય છે તે? તો ઉપરના તમામ વાક્યો સાચા છે. જોઈએ આપણે તમામ વાક્યો ઉપરના. તેમનો જન્મ એ નડિયાદમાં થયો હતો. તેઓ વ્યવસાય વકીલ હતા અને કવિ દયારામનો અક્ષરદેહ એ તેમની કૃતિ છે. આ ત્રણે ત્રણ વાક્યો સાચા છે. નીચેનામાંથી પ્રથમ વાર્તાકાર તરીકે કોણ જાણીતું છે? તો પ્રથમ વાર્તાકાર તરીકે જાણીતું છે શામર. ઓપ્શન એ એ સાચો જવાબ છે. પ્રશ્ન પચાસ જોઈએ કે જીવરામ ભટ્ટ પાત્ર કઈ કૃતિમાં આવે છે? તો મિથ્યાભિમાન. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, મિથ્યાભિમાન આ કૃતિમાં આવે છે જીવરામ ભટ્ટનું પાત્ર. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જે કે પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અન્ય વિડીયો અમે બનાવતા રહીએ. હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે પ્રશ્ન, સ્નેહરશ્મિ એ કોનું ઉપનામ છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો એબીસીડી, અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.